આ મારો સાબરકોઠો આ.
કોઈ નહીં, આ લાઈટ જતી રહી પૂરતી. આ લાઈટ વાળાને શું કેવું મારે? આ ડોહે ઊંઘવા દેતા નહીં. લાઈટ ચોક તો ચાલુ છે, લાઈટ શું થયું તારે? પેલા ઘરમાં ચાલુ છે, બંધ છે? લાઈટ ચાલુ છે ઘરમાં તો લાઈટ યાર. આ બે પંખાનું થયું, ઓફ થઈ ગયું, લાઈટે થતી નહીં. પેલા ઘરમાં લાઈટ છે પણ આ ઘરમાં લાઈટ નહીં. થયું કોક ગમે તે ફોલ્ટ થયો હો મારા ઘરના. હમ ભલાજી ખાટીને બહાર જાઉં. અત્યારમાં તો નૈના કોઠારી નહીં પીધો હોય તો વહેલા જવું પડે, નકર જો ના હાથમાં સટકી ગયો તો એક નંબરનું પીક લાગ છે. એટલે મારે અત્યારે જઈને થતી ને પકડવું જ પડશે. સીધો જો ભલાજી ખાટીને ઘેર ઈવન પકડતા હું ફટોફટ અત્યારના પોરમાં. હા, અત્યારના પોરમાં મળી જાય સારું થયું. પણ હું કહું ભલાજી, તે પેલું વેલાજી ઘેર કર્યું ને, એવું ના કરતા હોય યાર.
હા, બોલો બોલો. હા. અલ્યા ભૂરભા, તમે હું વાત એ દન હન થોડું યાર પેક બેમ વધારે મારી દીધા ને તે તમે જુઓ તો તેમાં એવું થયું તું યાર.
પણ માપમાં પીવું પડે યાર. આતામાં તો નહીં નાખ્યું ને? ના, આતામાં તો મેકતું નહીં એટલે મને હાદા લાગો એટલે.
ના નહીં. ના, નહીં પીધો જ નહીં.
આતામાં તેમાં તમારે ખાટલામાં ઉઠો ને એવા કીધું ઉઠેલો.
ના ના, બરોબર સારું કર.
તમે જો સરખી જો મારે શું થાય?
એમ નહીં, હું કહું પૈસા પણ રોકડા આવજો હો.
એટલે પૈસા આલું છે, તમે કહો એટલા લઈ યાર. મારો ડોહો બહુ વિચારી છે યાર એટલે.
ના ના, અચાનક જ બંધ થઈ ગયું.
અચાનક ઊંઘી રહ્યો તો અને પંખો બંધ થઈ ગયો, લાઇટે જતી.
હા,
એક ખંડમાં લાઇટ છે.
એક રૂમમાં હો.
હા, અને એક રૂમમાં નહીં.
અરે હાલ હોશ કરી દઉં હું.
શું કહો છો?
તાને હું વાયરમેનનો કોર્સ કર્યો, તમને ખબર નહીં?
ખરેખર
આપણે તમારા ઘેર નહોતું હોશ કર્યું બસ.
કરી દઉં, કરી દઉં.
તામ પછી એવું યાર હું કમ્પ્લીટ કરી દઉં બરાબર.
હા હા સર, હા. આ રૂમમાં તો લાઈટ પર લાઈટ થાય છે, પણ આ જો આ પંખો અસંતાનો બંધ થઈ ગયો ને લાઇટો અસંતાની બંધ થઈ ગઈ, થતી જ નહીં યાર.
આ રૂમમાં કમ્પ્લીટ હતો. એ બોર્ડમાં કોક થયું હે યાર.
મને ઓછી ખબર પડે છે યાર. તેમાં તો મને બોલાય ને કે હું ના જાતે કરી દેવા, પણ આપણને હાલ કોણ બહુ બીક લાગે છે. હા, એ કાંઈ દુઃખ કહેવાય.
હું કહું પેલું આવે ને આ ખોલવાનું પક્કન ડિસમિસ ને ટેસ્ટર જોવો યાર.
હા, તમે નહીં રાખતા?
ના, એ કે હું ડાયરેક્ટ ધણી ગરદનીનું વાપરી લેવાનું.
હા, એમ તો પડી મારા છોકરાને પડીએ, હું લેતા ઉભા લેતા હો.
હા, લેતા આવો, ફટફટ લેતા
આ પડી જો બધું એ તો બધું કમ્પ્લીટ જ રાખે છે અમારે. ગાડીએ.
આવો.
હા લે, આ ટેપની જરૂર નહીં પડે.
ના ના,
હા, મેં દઉં ટેપ.
નહીં તો તું યાર.
પ્રોબ્લેમ હું થયો કોઈ ખબર પડતી નથી. તો ઘરમાં ઉંદેરા નહીં મારતું કે વાયર કાપા અંડરગ્રાઉન્ડ લાઈટ કરેલી પછી.
હા, શેરો છૂટો પડી ગયો હોય.
હા માહી.
ઓમય હું ને હોશ કરી દો હાલ.
કર દો, કર દો યાર.
300 રૂપિયા પણ થયો.
હાલ દે પૈસા, હાલ દે. 300 500 કરી દે તો 500 હાલે.
રો રો. હા, અરે થઈ જ જાય યાર, મને આવડતું નહીં.
500 હાલે. આવડે છે એટલે તમે પણ પેલું થોડું ધ્યાન રાખજો હો યાર.
કામ પછી અરે ના જોવું પડે યાર,
પેલા વેલાજી ઘેરથી તું ને એવું ના થાય.
ના થાય એવું. હા, બાવો બાવો કર્યો નહીં યાર, તો એ તો
માં તો બાવ તો થોય.
ના ચાલે ને એવું.
જોજે પણ હો તું યાર. ભલા જોજો હો યાર, બીક લાગે મને.
આવું અપૂર્વા.
છૂટો છે વાયરી લ્યા.
આ ભાઈ તંબુરો તો બંધ જ થઈ જાય ને યાર.
એ તો છૂટું પડી ગયું હે ડાબો.
કયો હેડો, તમને આવડે કયો?
મને ગતા ગમ નહીં પડતી એટલે તમને બોલાવે છે પ્રભુ.
લ્યા એના માટે ભલોજી જ જોવી, ભલોજી અમને હાલ કરી દે તો જુઓ પૂર્ભા.
હા, અરે અરે,
હા લ્યા
એટલે આ હું યાર તમે આવું કરાતું હશે યાર.
તમારે ના ડાઈ યાર,
સઠ્ઠી નો તાવાની યાદ આવી ગઈ લ્યા.
માં બધો યાદ આવી ગયો
તો ભાઈ તમે જ કરો, આપણું કામ નહીં. યમરાજાના દરવાજામાં તો હું કચર દેખાય ઓછોમાં અંધારો આવી ગયો.
યાર. હું ખાવા અડો હોય યાર તો કશી ખબર પડે નહીં.
હા,
હું હાલ જ કરી દઉં, તારી ચિંતા ના કરજો. ખાલી આ એક ચેરાનું, એક જ ચેરાનો ફોલ્ટ હોય ખાલી. આ બસ હાલ જ જોડ દઉં હું.
પીછે હમણાં પેશાબ થઈ જવા, પેશાબ થઈ જવા તું
હા, અડવાન નહીં આડભંગ, આ તો લાઈટ કહેવાય બાપા. ભાવ બોલાવો હું થાય એવું નહીં થાય તો વચ્ચે છૂટો પડ્યો. બોલ.
અટેક આવી ગયો નહીં
હા, ભલોજી વાયરમેન કોર્સ એમને એમ નહીં કર્યો ભાઈ.
તો કાચંડા બી વણા છે ને આ બધી અડમ બેડમ મિલે ગબલી મિલે
આ તમે તો સફાઈ કરી પર સર્વિસ કરવા મને બોલાવો ને 200 રૂપિયા લઉં હું.
કે આવી તો કારબાર ના હોય તો અત્યારે તો કરો પણ જોઈએ જ ખરા તમે પેલો ભડકો કરો.
આમાં જો થઈ ગયું. તમે જુઓ ખાલી આ પંખો, પંખો જુઓ ખાલી તમે. આ પંખાને જો
ઓહો, હા, વાહ વાહ વાહ, ચાલ થઈ ગયો, વાહ વાહ, ચાલ થઈ ગયો, ચાલ થઈ ગયો, ચાલ થઈ ગયો, ચાલ થઈ ગયો.
હા
અરે લે પૈસા લે લે લે, 200 કે 300 કે લે, 500 લઈ જા.
હા હા, ના ના, આપણે તો વ્યાજબી જ યાર, કમ્પ્લીટ લઈ યાર.
બીજા હાલો. ખરો ખરો હો, ખરો ખરો પાછી ખરો.
આ પેલો ગોળો કરવાનો કઈ ચોપ કયો?
ગોળો કરવાનો છે ને તાન ગોળાની ચોપ. હા, ખરો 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 મુછડ ખરો.
થઈ ગયો ને? અરે વાત છોડજો ભલોજી, વાયરમેન નો કોર્સ કર્યો યાર.
હા ખરા હો,
તાન લાઈટ આમ ચક્કા જમ હોશ કરું.
સાચી વાત, સાચી વાત, સાચી વાત. તમે સરસ કામ કર્યું.
લ્યો હું ફિટ કરી દઉં, બરોબર?
ફીટ કરજો, ફીટ કરજો, ફીટ કરજો, ફીટ કરજો, ફીટ કરજો. હા, ખરા આખું ગોમ ખાટી કે છે પણ ભાઈ ખરી ખાટી હો.
કોમ કેટલું છે બધું દરવાનું છે. અલ્યા લાલે, એ લાલે, અલ્યા મોય શું કરે છે?
હા,
મિક્સર લાય, કોમ છે.
અરે ફ્રી ફાયર રમું બાબા.
અલ્યા ફ્રી ફાયર પછી રમજે તો પેલા બાય ના મિક્સર લઈને પેલા કોમ છે, દરવાનું છે.
હું લાવું?
અલ્યા મિક્સર મિક્સર,
હા, શિક્ષણ.
અલ્યા આમાં ધોલાય હમણાં.
હા, બહુ થતો દે.
હલા ફટાફટ, ખબર પડતી નહીં.
હા,
આમાં ફોનમાં ફ્રી ફાયરમાં બોડો ગાલી રહ્યો તો ઊંચું જોતા જ નહીં. આ ગરબો માથા કરી મેં લોય. અરે મેલ ને, લે મારા માથા પર નહીં મેલ, મેલ ભરાય મેં ભરાય. હું જોઈ રહ્યો છું, મને ના ફાવા બધું પાછું તો મોણો મોણો ઓછું ફાવા મને તો. ચાલ હા ખબર થયું બે રે હરખું હવે ભરાય.
ઓમો ઉપર લઈને નેચમ
અરે ગમે તેમ ભરાય થાય તો ભરાય. ચોપ તો ભરા. એટલે આવે કે આવું પર ખબર નહીં. ઠીક છે, ચાલ કરો
છો ચાલુ થાય છે.
ચમ નહીં થતું?
આ
થતું ચમ નહીં?
પંખો બંખો કશું થતું નહીં. આ ચેલી ચોપ, બધી ચોપ પાઈ લે.
આ ગોળો કરતો.
આ બધી ચોપ પાઈ બાબા, એ કશું થતું નહીં. હા,
એટલે બલજી,
ઓ
એટલે હું કોણ બે જણા
યાર યાર બગડ્યું છે બધું. જો આ મિક્સર કઈ થતું જ નહીં એમાં તો લાઈટ.
કોઈ ફોલ્ટ હલ્યા.
એટલે ભૂલા કાકા, આ એ થતું જ નહીં. આ
આ ભૂભા પણ એક ના થાય, પણ આ તો કશું થતું નહીં. ગોળો નહીં થતો, પંખો નહીં થતો.
એટલે પણ તમે એમ કરો, બોલજી ખાટી કરા ને પેલા કાલ આવ્યા હતા મારા ઘેર, તો એક 20 મિનિટમાં તો મને પંખો ને ગોળો બે ચાલુ કરીને મોણ જતો બોલ.
ઓ એટલે બધું બારી કૂટ હતું.
ના બારી પૂરો કમ્પ્લીટ મોણ છે પણ એને એટલે મારા કાલે પ્રોબ્લેમ શું થયો, પંખો બંધ થઈ ગયો ને ગોળો બંધ થઈ ગયો.
હા હા,
તે હું વિચાર કર્યો ખારું કોને બોલાવું, હું ભલજી ખાટી ખરા ને ઈવન પાન જો ને તે માણસ આવ્યો ને તે 20
ઓ
કોણ?
મિનિટ ભલજી ખાટી ખરા ને ભલજી ખાટી.
અરે એ બોલાવતા છે, એ તો ખાતું છે.
અલ્યા ખાટી વાત સાચી પણ યાર કમ્પ્લીટ કોમ કરે છે.
નહીં બોલાવા બાપા, ના બોલાવતા. તો બાઈક જોયું તું ને,
એટલે
અરે હા, એ તો બધું સાચી વાત, પણ આ તો હોય હોત કરી અમે સવાના હોય યાર, કોમ થયું હોય તો.
તમારે બોલાવો તો બોલાવો જો, મારે હું તાન.
અલ્યા મસ્ત રિપેરિંગ કર.
તને ફાવે છે ને કે? તને ફાવે છે?
હું તો ના આડું ને.
તાન ભાઈ તું હું હું બીવું છે, બોલા દે તો કોક થાય ખરું.
બલજી બલજીને બોલાવો, પણ એ એક પણ પીધેલા ના આવવા જોઈએ હો.
એવું છે?
હાદો હોય ને તો તમારે કમ્પ્લીટ કોમ કરશે, નકર પેલા વેલાજીની ઈચ્છી તું જોયું તું.
ઓહો ઓહો ઓહો.
જો હું એને હાદો પકડવો પડે, આમ કોમ કમ્પ્લીટ કરો પણ પીઝા પછી એનું ફોન ભૂલી જાય.
હા, એમ હોય તો કહું છે.
એને પકડી લાવજો તમે જો.
હા, આમ બોલાવતા હે.
મારા ગાયો બાયો બધા જવું છે. અરે ભલે ખાટી તો દેખાતો છે ને આટલા ડોહી કહેતા કે તમે પૂરા લેવા જાય. આ ઓગલી ઓગલી તા, આ ઓગલી તા હેડીને લે.
આટલામાં તો દેખાતો જ નહીં હારું.
આટલામાં તો આવી તો દેખાતો ને. આ મારો પીન હું નહીં જો પૈસા હું આલ્યા તો ભલે પાછી તો લ્યા 500 રૂપિયા આલ્યા છે, 300 કે તો પીન હું જ નહીં જુએ.
દેખાતો નહીં. હા, ઓહો, ઓન ઠેકો નહીં યાર, પિત્તળમાં શું ઠેકોનું?
કોણ છે નહીં.
કારીગર તો કમ્પ્લીટ છે ને ભાઈ.
ઓ તારે, ઓ તારે તો કે મારો દેવર પર્યા છે.
એટલે
એટલે આ ઓણ તાર ઘેર લઈ જઈ તો માથે પડશે.
આ તો આવું કીધું ના ચાલે યાર.
આ જોઈએ પૂરા લેવા આવી છે આવા હિંતરી. અરે
એટલે ભલજી, એ આવું કરી રે, આવું કરી.
હમ હા, આ પૂરો ખેંચું.
આજ ના ઊંઘે કે છે પૂરો ખેંચી તું.
પૂરા પૂરો ખેંચી છે કે પૂરો તને કહેતા છે લ્યા?
તું આવતો ને ભાઈ.
કોમ ના આવે યાર.
અરે ચેલું પીધું છે લ્યા, ચેલું પીધું તું એ?
હા, કને નહીં પીધું?
તાના તાના આવું એવું કરી છે. પૂરા લ્યા ડોશી મોકલે છે, તું પૂરા ખેંચી છે, પૂરા તને ખેંચી છે.
પૂરા નાખવાના એ બે હોન.
આ હે જા બલજીના ઘેર ફોલ્ટ થયો થોડો, તે
હેડ હેડ, લાઈટ બગડી છે આપણો.
શું થયું?
ફોલ્ટ છે હ.
ફોલ્ટ જો લાઈટ નો.
લાઈટ બગડી?
ઓવર કશું ચાલુ થતું નહીં, હેડ કોમ છે.
ઓ યાર,
પણ 250 રૂપિયા તો.
એટલે આમ તું આ દેવ પૈસા તો તું પૈસા ટેન્શન ના લે, તું હેડ ને ખાલી.
હા લે.
પણ પેલા તું ઘેર નહીં નાખ એટલે ઉતરી જાય લ્યા.
ના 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 હોય, હું કોર્સ કર્યો, મને આવડો એ.
હા બલજી પકડો લ્યા.
આ ભોનમાં આવીને પાસે આવજે પાહો,
હા
હા,
એમને એમ ના આવતો, ભોનમાં આવીને કમ્પ્લીટ રેડી.
અલ્યા વાબો તો જો, વાબો તો જો, આવડો મોટો વાબો નહીં દેખાતો તને? તું હુખા ખાતો થઈ
તું પાછો બોર્ડમાં મોગરી ના ગાલ દીધી કે ઉપાધિ કરી આવડા.
ના મને આવડે તો બગડ્યો ને વોશ કરી નાખું.
હા હે ખબર મારો
જા તા પૂરા ઉઠો.
આ તમારામાં હું થાય યાર વાત ના.
થોડું મોટું મોટું ધોઈ નાખજે એટલે પેલું હોય ને થોડું ઉતરી જાય પેલે.
અરે એવું ના હોય યાર, મારે ને તાકાત લીધેલી હોય ને તો થોડું સારું.
તો તને ધોળા દાડે પેલો ઓબો ના દેખવાનો લ્યા. તું ઓબાન થળી સ્ટો ને ખબર હતી તને? ખબર છે લે ભાઈ,
તો કને વાય તો હું ખાવા બાબુ
તમાર ભાઈ આવ્યો હે રે ઓબો.
એટલે પણ ઓ બહુ વચમાં નહીં આવે, તું અબાન ભટકો નહીં, ઓ બહુ કઈ હોમો નહીં
એવું.
તું હેડ હેડ હેડ.
આવે તને તા
અલે લાઈટ તો કોઈ જબરી હે.
ના તમે જબરા
આમ હું જબરો આખા ગામમાં આવું પૂરપા.
પેલા વેલાજી ઘેર કરજો ને એવું ના કરતા પા.
એ તો ઈવન વાયરમાં ફોલ્ટ હતો, એ મારો ફોલ્ટ નતો.
હાર હેડ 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 હેડ.
હજી પૈસા નહીં આલ્યા મને.
હા હેડ ચાલ
હેડ નહીં તો બધું
આગળ મારું.
અમે લે લે આ તો હે જોઈએ તો ખરા.
હા.
જાય.
ચાલ ભાઈ. બા ચેવો કારીગર છે લ્યા, તમે કયો કારીગર છે?
આ કોણ છે બાબા?
બલજી કાઢી, બલજી કાઢી, અલ્ફા ટૂંકા કાઢી કાઢી ગમે
ભલોજી ખા.
યાર ખોજી.
જેવું હોય તો ફટફટ કરી દી. આ તો આધાર ઓબો નહીં પાતો, તો આધાર પ્લાસ્ટર નહીં પાતો જઈ તો હા બે લેવા ગયા તારો ઓબો ચોર્યો.
ઓબે સ્ટોને લેલા લાવો. ઓબે ભટકા છે બોલ.
એ વાત.
ઓના હું કહું છું લ્યા બલજી, ઓના નવરાઈ દો તમે લ્યા, ઠંડા પાણી નવરાવો લ્યા.
ના ના, અમને પાવર ઓછો થઈ જાય.
અરે યાર, આ પીધેલું કરશે યાર.
ભોગલ્યા તું હા નાલા ઉપર લે.
બહુ બગડ્યું ગયો.
આ મિક્સર બધું લાઈટો થતી નહીં.
આરીએ.
તાન.
કશું ચાલુ થતું નહીં આપણા ઘરમાં.
શર્ટ શર્ટ બાજુમ શર્ટ.
તું આગળ.
ભાઈ એ બગાડશે યાર બાપા.
અલ્યા આ તો બગાડા ના, આ તો સુધારા.
એટલે કોઈ ના બગાડે.
તું શર્ટ બાજુ.
લ્યો લ્યો જો.
તને પછી કશું આ ખબર ન પડે કે આવો હે ને. મને મજા ઓછી આવે ભાઈ, હું ઘેર જતો હોય.
ના ના ના.
નહીં જવાનું ઘેર, આપણે હોત કરવાનું છે. તમને હોત કરવા લાયા છીએ અમે તાન.
હા.
અલે અલે બલજી, સાત બાદ પડી જાય અઠવાડિયાની, સાત બાદ પડ્યો પડી એક લોટો.
પીવાઈ ગઈ.
જો મંગો, આ જો હોન બધા પડશે લે.
ઓ, મેન સીટ પડી ગઈ હ.
હા.
મેન સીટ ચાલુ કર, મેન સીટ ચાલુ કર. મેન સીટ ચાલુ કર, લાઈટ થઈ જાય આ તો.
મને બીક લાગે છે.
અલ્યા હું નીકળાવે.
અરે મેજી તો
ચે આવે.
આરી આરી ઉપર પાર રીએ પાર બોલો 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 છે ઉપર લાકડું નાખ.
લે મા ઉપર ચડી જાવ હો.
હાથથી ના પાડો લે. આ ચોમા આવવાના છે.
ના.
તાન.
અલે એને તો તું પણ બસ હવે ભૂલ બહુ થઈ જાય તો પાડી લેવા આવશે.
અરે આ કઈ કલાક કર્યો, હું ચડી જાઉં.
એટલે કોક લાઈને આ લાકડું બાકડું નહીં પાડો.
ભાઈ યાર. હા, અરે તો ઋષિ.
હા, હું તો
ચાલ તો મારો મને બીક લાગે છે ભૂત
જોજે લ્યા પરના.
ના પડું, હું વાયરમેન નો કોર્સ કર્યો તો ને.
એટલે આ પર આજે પણ હાચી નહીં યાર, તમે બોન મોના એક તો પા.
કોણ તમને ખબર હે?
અરે આ પછી લે રે.
જો પંખો ચાલુ જો જો યા તમે.
થઈ ગયું લે.
હા, લાવો 250 રૂપિયા લાવો.
થઈ ગયું ભૂપા, થઈ ગયું.
આ તો તાન જેમ તેમ કાઢી છે.
બાપા આપું દે.
અને
અરે આ તો બાકી છે.
ઓ.
મિક્સર મિક્સર તો કર, મિક્સર મિક્સર ચાલુ નહીં થતું.
આ રહ્યો મિક્સર.
આ મિક્સરમાં કેરો દરવાન હતો તાન મને સફરજન તરીકે લે મિક્સર ના.
હા હા, યા યા, તમે મગજ નહીં થાય અને ડબ્બો જુઓ યાર, ડબ્બો જુઓ.
ડબ્બો.
ના ના, લેતા લે ડબ્બો લેતા.
એ ભલ લઈને આવું.
જલ્દી લાગે.
હમણાં હાલ આમ હું હેડ ને વિમાન જેવું હેડ આવું.
તમે ના હેડો હું આ ડબ્બો.
ડબ્બો.
આને ડબ્બો
અને આ ગોડા એરો ડબ્બો ના આવે, મિક્સર નો ડબ્બો જોઈ શકો તારો.
તાન.
પેલું મોય પેલો લઠ્ઠો નહીં ગાલતા લે, પેલું ફરસા.
હા
બેન નહીં યાર.
આ પેલો પડ્યો લેતા, પડ્યો તો આ લેતા.
હા લાવું લાવું.
હા, બોલો, ફોનમાં ફોનમાં ડોળા કેટલી આવતા
આર્યો આર્યો
હા હા, જોજો હજુ કમ્પ્લીટ હ, કમ્પ્લીટ હ.
એ ભલે ભાઈ.
તું કારીગર હું ભાઈ.
અરે જોયું નહીં અત્યારે હું
એ પૂરબા આપણે શેટાડો શેટાડો ને જેમ કરે એમ કરવા દો.
લે
ચાલુ જ નાખી યાર.
એવું કોમી હે
નો ખોલવું પડે.
શું ખોલવાનું?
હા, બે બીજા 250 રૂપિયા થોય પા.
એ તો હાલ ભાઈ 250 તો 250 500 રૂપિયા ચાલશે.
પાછી નકર લાઈટ ના થઈ ગઈ, હું ના કરી દીધી.
લાઈટનું કરી દીધું.
આ કરવું હોય બીજા 250 રૂપિયા થાય.
અલે આ પૈસા તો તને હાલવાના જ છે, તું કોમ કર ખાલી ચાલુ કર.
બાપા
હા, ઘોઘરાના આમ થાય, ઘોઘરાના આમ.
હા, આ ભૂરભાઈ યાર વિશ્વા વગરના માણસ લાગે મને.
ઘરાણી શોગન બલજી તને 500 રૂપિયા આપી દે,
બસ
અને
એને આલી તો હું આલી દે, પણ તું નાકારા રિપેરિંગ કર.
હાલ જ ખોલ નાખું.
તારા નાકમાં ગબલી પે. હા
હું માં આપા હંતુ તો નહીં આલું.
પેલું લેતા બલાજી, મારે પેલું આ ખોલવા માટે જોવે છે ઘેર કે મારે ઘેર લઈ જાઉં?
અલે હું આવું છું,
20 મિનિટ એવું છે લે.
હવે જોવું પડે યાર.
ઓ બસ, હા હા, ઓ
હા, જલ્દી લેતા ને મારે ઘેર લઈ જાય.
હા લાવું હો.
લેતા લેતા
એ બાપા તો મેં લીધું.
અને એ ઘરમાં છે જો, એ પલંગમાં તો
એ હા લાવું હો. મળ્યું મળ્યું. લ્યો લ્યો કાકા.
થઈ જાવ તારી તમારે પૈસા આલો.
તો તારી બેનનું સહી એટલે કરી તો મને ખબર.
લાઈટ તો જબરી.
ના ના, તું જબરો, તું જબરો હતો, તાર પપ્પા જબરો હતો.
હા, હું જબરો. ઓ ઊભા જુઓ.
અલ્યા શું થઈ ગયું?
આ મોય તો એ ગભલો બભલો ઘી ગયો હિસાબ માં આઈને આવું.
એ
અલે તોડી નાખે લે.
હવે જો હું કારીગર હું તો એ કારીગર.
તો બાપા સારી છે યાર.
અને આ વસ્તુ મોઘા ભાવની વસ્તુ યાર, પસાડી તૂટી ના જાય.
એ હાલ જ હોય કદાચ આ તૂટી ગયું આ બધું એ આવું.
સુંદર કે મંડળ કરતા अच्छा વાસ કરેગા.
હા,
છોકરો ડાયો છે, પ્રતાપી રાણા બરોજી ખાટી તને પૈસા થાકે લાગી, મને ભૂખે લાગી.
હવે હોય તઈ હું તમને ખબર લાઈટ તું કોઈ જબરી હું જબરું
નહીં થાય પાછા પાછા પૂરો પડી નાખે.
કશું વાંધો નહીં.
ઊંધું છે લ્યા.
યાર ઢોકનું આનું નહીં લાગતું યાર, બદલી કાઢી તો કે.
અરે ઊંધું છે યાર. ભૂલ બાકી યાર.
અરે ઊંધું બી હારો છે યાર, તમે હવરું બી હારો.
પણ ત્યાં રાગી રાગી તું એ દોરા તારા બધું ભૂલી ગયો છે ભાઈ. લે
હા, વાનું વાનું વાનું
એટલે ચોઈ લઈને આ બાપા
અરે મને લઈ જા, પણ લે આ 500 રૂપિયા 500 100 રૂપિયા આલજે તું.
આમ ચાલુ થઈ જાય પછી ફિટ કરી દઉં.
હા લે.
ઉપર ના પડો મારા.
હો
હા, બોલું થઈ ગયું ગુરબા.
અરે થઈ ગયું.
ઓહો, થઈ ગયું.
હવે
ચાલુ કરો હેડો ફટાફટ હેડો.
હા હા, ચાલુ કરો ચાલુ કરો કરો.
અરે ચાલુ એ થઈ જાય યાર.
હા કરો.
લાઈટ તો કોઈ જબરી યાર.
અરે તમે જબરા છો તો ખબર પડી તમે કમ્પ્લીટ કારીગર.
તો
ઓમાં આપણે છોકરીઓ જોવાનું નહીં.
આ કદી પાછા આવજો.
હા,
આ તો જોર ફરો, વિમાન જેવું ફરો.
એવું છે?
તાન જો ચાલુ કરું, જો ફરે કરું યાર.
હા,
હા, કરો કરો.
કરો કરો કરો.
હા પપ્પા, પાછા
શેતાર ઉપાય અમાર.
અરે ભૂપા સટાવા કાંઈ બધું ચોટી રહ્યા મને કોક થાય.
પાછા ઉપર જો ચાલુ થઈ જાય ને પછી પૈસા આલજો. ચાલુ.
અરે ભાઈ, લેવું તું લે.
અરે આ હું થયું લે?
અલે આ હું થયું લે?
એ મિક્સર જતું રહ્યું જો.
લે લે,
અરે હા, ભૂરભા ભલે ભલે લાઈટ
એવું થયું, એવું થયું.
પોતે પોતે. અરે ભલે, ફૂટી ગયો.
જો તો ખરા તમે મોઢું.
આ જો, એ દવાખાને લેજો, પણ દવાખાને ભલા.
અરે આ મારા બાપ ફૂટી ગયા.
હા.
કોઈ તકલીફ જેવું તો નહીં ભાઈ?
ના,
તને આ ઓય હોસ કહેવાનું તું, તારે મારે ડાસાનું થયું.
એ તો અર્થિંગ તો આવે.
અર્થિંગ આ વાત સાચી, પણ તમારે ડાચું છે આમ થઈ ગયું છે?
અરે
શું થયું દાદા?
આ પોખો ગધેના પોખા જેવી થઈ ગઈ, બાલ ને બાલ.
અરે આ બાલના બાલ ઉભા થઈ ગયા, પેલો છે હોળિયા પર એમ પેસ હોળિયો થઈ ગયો.
હા, આમાં અવાજ થઈ જાય.
એમને દવાખાને જવું છે ને ભાઈ?
હા.
દવાખાન બવાખાન જવું એટલે રાવા દે માં, કશું વળી હળી ના કરે રાવા.
અરે આદે આદે
અરે આ ભલા ના.
અરે ફરીથી મોટું કારું અમારું કારું કરશે તમારે તો પણ.
ના વાય મેન હું ઈ આવું.
અરે બહાર મેં પણ આવું ના હોય કારું મોટું.
જો હું ઢાંગા
કાઢ, બંધ કર, બંધ કર, બંધ કર, પકડ, કાઢ લે, કાઢ લે.
અરે આ તું તો મરે મરે પણ અમન મારે. આ તું તો મરી ગયેલો છે, આ મને મરી ખાલી છે.
હું લાઈટ તો કોઈ જબરી હે.
અરે આ આર્યું ઠુમાં યાદ કાઢતો નહીં, ક્યાં નહીં મંડી છે જબરીએ જબરીએ.
હવે
આ ઝટમ બટે ઉભો થઈ ગયો તો ભણમાં આવતું નહીં હતું.
પણ એમ નહીં કોને લાવી તું એમ કેજો ભાઈ.
એ હગી ના થાય.
હું લાવ્યો તું લે.
અરે તમે બોન બોકે છો, મને લવાય મારા ઘેર બોર્ડ બગાડ છે નહીં.
અરે તમારે ઘેર બરોબર, મારા ઘેર કાલ આવ્યો તો કમ્પ્લીટ પંખો પંખો કમ્પ્લીટ ચાલુ કરી દીધો તું યાર.
નતું કરી દીધું.
અરે પણ એ હાજો હોય તો સુધી હાજો.
પણ હું કહું અને દવાખાન બવાખાન લઈ જાઓ હેડો.
હું ના કહેતો બાપા, ના કહેવા ના લાવશો યાર.
અરે પણ એ મારે તો થોડો ફફડા થાય, થોડો ગધરો ને ઓનો ગધરો લે,
અરે તું પીધેલો એટલે પપરાઈ યાર.
હા
થોડું ગધરો લે.
અરે રવા દે લે, એ મરી જશે લે યાર.
અરે ગધર ઉપર લે, કરંટ આવે એટલે ગધર
અરે
ઉપર યાર દબા ઉપર.
ઉપર.
અરે ઠીક આ કરે નિખારી પણ
એ અર્થિંગ તો આવો.
કમ્પ્લીટ થઈ ગયું.
250 રૂપિયા આલો.
હારું, હાલ લે પૈસા, પણ આ તો બધું બારી મેલ્યું, મિક્સર બારી મેલ્યું,
આ મિક્સરની પથારી પીવડાના 250 રૂપિયા લેવાના છે. આ મિક્સરની પથારી પીવડાના.
એ
મિક્સર મિક્સર બારી મેલ્યું લેતી.
અલે આ મારું 18 ટોમનો
તે આવકાની યાર લાઈટ વોશ કર્યાના 250 ના મિક્સર ના નાખ્યું તે કઈ
તમે પેલા છે ને, તમે તમારું ડાચું ધોઈ આવો. તમે જેવા દેખાવ છો.
એ પૈસા આલો યાર, બીજી વાત છોડો.
મળી જાય પૈસા તમને.
આ આટલો બધો પર રાખો શેઠ, મારા ઘેર વાપરવાનું બોલો, મારા ઘેર વાપરવાનું.
હા, એમાં દોડીને આવ્યા તમે.
દોડીને ત્યાં હું તો આમ કહું થયું આમ ઘેર.
હાલે હે, ઊભો થા લે, પકડ લે, પકડ દે બલજી, પકડ ને.
થા ભાઈ થા. હવે ભૂરભા હવે કારીગર લાવતા નહીં ફેર તો કહેતા નહીં.
અરે કોણ મોટું મોટું તો આને ડોસી પડે છે અને પેરમ તો જો કરીશું આની.
આ બધું ફાટી ગયું, ફોદા ને કરી છાતીમાં હી.
બસ મિત્રો હું કહી ગયો છે કે હોય જે કહું કહેવાનું
મિત્રો, મને ફાવતું શું ફાવતું
ભલા નહીં વધારે ફાવતું ભલો બોલશે.
ભલે તું કહી દે.
મને નહીં ફાવતું તો શું કહેવાનું છે?
હા મિત્રો,
દારૂ પીતો વ્યસન વાળો વ્યક્તિ હોય ને એને આવો બધો કોમ ના લો, એને આવું થાય.
હા
તમે જોયું ને, હાજો હોય ને તો સુધી કમ્પ્લીટ કોમ કરે.
પીઝા પીઝા એટલે અરે માટે ભૂંડી જેવો થઈ જાય છે.
પથારી કરે.
એટલે જોઈ ચેતીને કોમ આલજો કોને જોઈ.
હા.
આ તો કરંટ કહેવાય, કોઈનું હગું ના થાય. આ તો એકાઈ દુઃખ કહેવાય.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અમારી ચેનલમાં આવા નવા કોમેડી વિડીયો આવતા રહે, આ જોવાનું ભૂલતા નહીં. જુઓ અને અહન મોજ કરો, જલસા.